અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છે તમે બધા? મજામાં ને? તો જો આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ અને સ્વાગત છે તમારા બધાયનું આપણા ન્યૂ બ્લોગમાં. બસ અત્યારે જો હવે મોર્નિંગ થઈ છે ને આપણે જસ્ટ હજી ચા પાણી પી અને બેઠા છીએ ને છોકરા રમે છે. તો અત્યારે તો હમણાં છે ને તે ઘણા બધા દિવસોથી વ્લોગ નહોતું આવ્યું હતું. ઘણા મને કોમેન્ટ આવતા હતા કે વ્લોગ કેમ નથી નાખતા, વ્લોગ કેમ નથી નાખતા. તો થોડીક પ્રોબ્લેમ હતી એટલે વ્લોગ નહોતા આવતા. પ્રોબ્લેમમાં બીજું કાંઈ નહીં, એમાં એવું હતું કે શાહરૂખનું છે ને તે ફોન ખરાબ થઈ ગયું હતું ને હવે એને ફોનની જરૂર હતી, તો એક ઠેકાણે રિપેર કરવા દીધું ને ફોન, તો એ કે 1-2 દિવસમાં કરી દઉં છું. તો એ 5-6 દિવસ રાખીને પછી એમ કહી દીધું કે હવે નથી થતું મારાથી. તો પછી અહીંયાથી ફોન લઈને બીજે ઠેકાણે આપ્યું, તો એ ભાઈએ તો 2 દિવસમાં કરી દીધું. તો એવી રીતે કરી અને 5-6 દિવસ એ મારો ફોન લઈ જતા હતા, મારા ફોનમાં જ એનું સિમ કાર્ડ નાખીને, કેમ કે એને પણ ફોનની જરૂર હતી એટલા માટે થઈને. તો મેં કીધું વાંધો નહીં, મને એટલી ખાસ ઘરમાં જરૂર નથી, તો એટલા માટે થઈને આપણી બ્લોગિંગને થોડુંક બ્રેક આવી ગયું. જો હમણાં જસ્ટ ઉઠીને આવ્યા છીએ, મોઢા ઉપર તમને ખબર પડી જ જતી હશે. અત્યારે વાગવામાં છે 8:30 વાગે છે. હું 8 વાગે ઉઠીને આવી છું ને ઉઠીને પછી સીધી છે ને હું નીચે આવી, છોકરી ઉપર સૂતી હતી. તો હવે ઉપર છત ઉપર પથારી એમને એમ પડી છે, તો આપણે પથારી પહેલે જઈને સંકેલી આવીને નીચે લેતા આવી અને થોડીક ઉપર જ મૂકતા આવશું, કેમ કે આપણને છે ને કે બપોરે સુવા માટે પછી ઓશિકા અને ગોદડીને જોઈને એટલા માટે થઈને. અને ગરમીનું પ્રમાણ તો એટલું છે ને કે વાત ના પૂછો તમે. તો ચાલો હવે આપણે છે ને તે કંઈક નાસ્તાનું વિચારીશું. આખું તો જો આગળ હમણાં જ્યારથી ઉપર સુવા જાય છે ને પાછું વેકેશન ચાલે છે ને તો રોજ 2-3 વાગી જાય છે સુવામાં. 2-3 વાગે સૂઈને પછી સવારે 7:30 8 વાગે જેવું થાય ને એટલે આંખ ખુલી જ જાય. ઘરમાં સૂતા હોય તો હજી લેટ ઉઠી, ઉપર તો તડકો આવે એટલે આપણને ઊભું થઈને ભાગવું જ પડે. તો ચાલો હવે છે ને હું જઈને ઉપર પેલે પથારી ઉપાડતી આવું. ગળું બહુ જ બરે છે હદ વિનાનું. કાલનું ગળું છે ને જરાક બરે છે. પરમ દિવસે રાતે જરાક મેં ઠંડુ બાટલી પી લીધી હતી ને તો એના હિસાબે ગળામાં થોડીક બળતરા થાય છે 2 દિવસથી. તો ચાલે રાખે એવું તો બધુંય. આપણે રાતે કપડાં હમણાં તો છે ને તે થોડાક ટાઈમથી તો જો સવારના ભાગમાં પોચાણ જ નથી થતું, તો સાંજના ભાગમાં છે ને કપડાં ધોવાનો વારો આવે. તો કાલે સાંજે જો કપડાં ધોયા ને તો બધા અત્યારે સવારે ઉઠીને આવીને તો ભેગા ભેગા આવતી આવતી બધાય કપડાં ઉતારતી આવી, ઉતારીને હવે પલંગ ઉપર મૂકી દીધા છે આપણે. એ હવે અત્યારે વારો આવે તો ઠીક, નકર સાંજે સકલવાનો વારો આવશે. તો ચાલો આપણે જઈને પેલે પથારી ઉપાડતા આવી. ચાલો તમે પણ મારી ભેગી ભેગી. ચેનલ ઉપર ન્યૂ હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જોયા બાદ પસંદ આવે તો એક લાઈક કરીને જાજો. ચાલો રહ્યો તમે બ્લોગમાં કન્ટિન્યુ.
કંઈક આ રીતે આપણી પથારી પડી છે. ફાતેમાએ વાસે વાસે આવી છે. હુરેનનું ઘોડીઓ ને એ બધું લેતા જઈ જારીને અંદર જો થેલી અહીંયા ટીંગાડી છે, એ થેલીમાં જારી વીંટીને રાખી દઉં, રાતે ટીંગાડવા થાય. ચાલો પેલે આ બધું આપણે ઉપાડી લઈએ. ચાલો બધા જ ગોદડા આપણા ઉપડી ગયા છે. હવે લાસ્ટમાં બોટલને ગ્લાસ લઈને આપણે નીચે.
શેરુ, એ શેરુ, શેરુ, कहाँ गया मेरा शेरू? शेरू, ए शेरू, चल
મ્યાઉ. અહીંયા શેરુ.
ચલ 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 માં ચલ, ના કર મુસુ, ચલ મારા શેરુ. શેરુને બસ એની આ ફેવરેટ જગ્યા પલંગની નીચે. જો એની આ ફેવરેટ જગ્યા છે, બસ પલંગની નીચે જ આટા મારશે ને. જો પછી આ છે ને, આ એનાથી સૂતો સૂતો રમતો હોય. અમારો શેરું છે, મારો શેરું. હાલ હાલ, ભાગી ગયો. બસ અહીંયા આટા મારશે અને રમે રાખશે. તમે લોકો વિચારતા હશો નામ કેમ ફેરવી નાખ્યું, તો નામ એમ ફેરવી નાખ્યું કે હવે કન્ફર્મ થઈ ગયું કે આ મીંદડી નથી, મીંદડો છે. એટલે તો મેં પહેલે જ કીધું હતું કે મીંદડો હોય છે ને તો શેરું નામ રાખીશ.
મમ્મી દેખાડો કેમ ભાગે છે આ જો.
ઈ ભાગવાનું તો એનું
ભાગો શેરુ, ભાગો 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 શેરુ, ભાગો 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 દીદી.
જા આઈ બસ મૂસું એની વાસે ભાગે ને ઊભો રે ઊભો રે ને ભાગો ભાગો કરે ને તો પોતે ભાગે. આયા આયા માં બચ્ચા, આયા આયા માં મારો બચ્ચલા, તું અહીંયા દેખાડ, મોઢું દેખાડ તારું, મોઢું દેખાડ તારું. કહી દે હું મમ્માનો ગુડ બોય, હું મમ્માનો ગુડ બોય છું, કહી દે. માં કોણ કે કોણ કે આવરે ના વાર્તા જ આ કરામત છે ને, આ મારી જ કારસ્તાની છે.
મમ્મા
બહુ આખું ભાવતા હતા તો વાણંદ આગળ લઈ ગઈ તો માં બેઠી નહીં, મારા પપ્પા લઈ ગયા ને તો અહીંયા બેઠી નહીં, રોઈ ધોઈને પાછી આવી. તો પછી છે ને મેં હાથે એના ઘરે કાપ્યા, ઘરે કાપ્યા ને તો છેલ્લે છેલ્લે ઓલા કરતી હતી ને, પેલે સરસ કાપ્યા હતા. તો પછી છે ને આ બાજુ એક બાજુથી આમ ઉડી ગયા અહીંયા ટકલા જેવું. તો પછી એને લેવલ કરવા માટે છે ને, આ ઊભી તારે એને લેવલ કરવા માટે છે ને આમ કરીને આમ ફરતા મેં કાપી નાખ્યા. પછી તો મેં કીધું હવે મને મેં કીધું ખરાબ લાગે છે, હાલો ને મેં કીધું ટકલો કરી નાખી. તો એને પપ્પા ના પાડે છે કે ના, કે બરોબર છે, વાર સાવ ટકલો નથી કરવો એ. નકર મેં કીધું જરીક વાર રોસે પકડીને બેસું ને તો વાણંદ આગળ મશીન ફેરાઈ આવે ટકલો થઈ જાય. તો કે ના હવે જી છે ને બરોબર છે, હમણાં ઉગી જશે. વધતા જાય છે. આ રીસાણી છે, માની ગઈ, માની ગઈ. જોઈ મારાથી જ રીસાણી છે, એટલે મુસુ બોલાવે છે ને એને જોવે છે કા અત્યારે એને આમ નીચે સુધી, નકા પછી શું કરશે, દિવાલની વાસે આમ મોઢું રાખીને સંતાઈ જશે. જો દિવાલમાં એને દિવાલમાં મોઢું ચોંટાડીને ઊભી રહી જશે.
શું થયું?
અમારી ઈસાઈ ગયો, હા બચ્ચા ઈસાઈ ગયો.
અમે પાસ આવેગી મમ લે દઉં.
હવે ઊભી થઈ જા, હવે રીસ પૂરી થઈ ગઈ. હાલ હાલ, હવે રીસાઈ પૂરી થઈ ગઈ રીસ. હાલ, ના પાડે છે કે નથી થવું. કીટા તો તારી કીટા હો. ચાલો ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે છે ને તે અત્યારે ખાવાનું આપણું થઈ ગયું છે રેડી. છોકરાઓએ નાહી ધોઈ લીધું છે ને એ બેઠા છે ખાવા. મુસ્કાનને આજે છે ને તે ખાટી મીઠી દાળ ખાવી હતી, તો એની માટે એ કરી છે દાળ ભાત અને શાક બકાલાનું કરવું હતું, પણ પછી મેળ ના આવ્યું કાંઈ, એટલે પછી છે ને તે મેં ગોસનું શાક કરી નાખ્યું છે. હવે તમે લોકો કહેશો દાળ ભાત ને ગોસનું શાક તો હાલે, હવે અલગ અલગ લોકો હોય તો અલગ અલગ આમ બધું ખાવું હોય ને તો સારું નહીં ને, એની માટે છે ને તે મેં ભૂનેલું ગોસનું શાક કરી નાખ્યું છે અને દાળ ભાત કરી નાખ્યા છે. અને બીજું છે બિરયાની. એક જ મિનિટ, હું તમને અહીંયા સરસ મજાની આપણી દાળ પડી છે અને આજે હમણાં જ ગુડું દઈને ગઈ જરદો અને બિરયાની. તો બિરયાની જોઈને મને આમ મજા આવી ગઈ કે મેં કીધું ચાલો એને કે મને ઈચ્છા થઈ ગઈ, તો હવે જોશું આપણે એક બે દિવસમાં આપણે ઘરે બનાવશું. આમાં છે નીચે છે ભાત અને શાક અહીંયા કુકરમાં, અહીંયા આપણો રોટલો. આ લોકો આ ખાઈ લીધું મુસ્કાને, ફાતેમા હજી ખાય છે. ચાલો, હું એ છે ને પથેણ પાથરીને બધી વસ્તુ રાખતી હતી, સારું ગયા છે નાવા માટે, તો મેં કીધું કે એને કે તો એ લોકોને ભૂખ લાગી હતી, મેં કીધું તમે ખાતા થાવ ત્યાં હું છે ને તે બધું સારું જ છું. તો હવે હાલો આપણે ધીમે ધીમે બધું હું પહોંચાડી દઈ તો સારી લઈએ તો છે ને કે આપણે ખાવા બેસી જાય. જો અહીંયા ફાતેમા અને ફાતેમાને એ શાક ખાય છે. હા, લાવ નાખી દો. ને આ જો આ દાળ ભાત ખાય છે. હા, માં ખાવ, માં ખાવ, ઊભી રે દેતી અહીંયા જ બેઠો. હુરેને પાછું મંગાવ્યો તો હુરે, હાલે હુરેન લઈ લે તારી ચમચી હાલ. ને અહીંયા હવે આ લોકો ચડદો ખાવા બેઠા છે. જો બે જણી હમણાં નાહી ધોઈને નીકળી ગયું, હુરેને નાહી લીધું છે. નાહી ધોઈને પાછી તો ભરાઈ ગઈ, જો એના કપડાને પાછા ભરાઈ ગયા. એને પછી વળી હાથે ખાવું હોય, આપણે ખવડાવી તો ના પાડે. પેલે મેં દાળ ચોખા લીધા, મેં કીધું હાલ તને ખવડાવી દઉં, તો ના ખાધા તો ના જ ખાધા. પછી મુસ્કાનની થાળીમાંથી પોતે હાથે વાટકી લઈ આવીને એમાં ખાતી હતી. પછી મને પાછી કહે કે મને એમાં જ દ્યો. ને આ જો એની ટાઈમ અમારે ચાલુ જ હોય જેઠિયો. સો ફ્રેન્ડ્સ, અત્યારે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે ને આપણે 6 વાગ્યા છે. છોકરાઓને આપણે માથા બાથા ઓરી અને ટ્યુશનમાં મોકલી દીધા છે અને આપણે ચાય કમ્પ્લીટ કરી લીધી છે, ચા પી લીધું છે, થોડુંક છે આપણું ચા કમ્પ્લીટ થઈ જાય ને ચા પીવાઈ જાય ને એટલે આપણે જાય ફટાફટ નાઈ ના પહેલે છે ને તે ઘરમાં કચરો બચરોને વારી લઈ અને પછી નાવા જશું. તો નાઈને આવીને એટલે પછી આપણે કાંઈ કરવું ના પડે, પછી ખાલી કપડાં સંકેલવાના છે, તે બેઠા બેઠા કપડાં સંકેલાઈ જશે. તો પછી હું તમને મળું હવે નાઈ ધોઈને પછી. હા બોલો, આનું એની ટાઈમ એ જ કામ હોય. જો ગ્લાસમાંથી પાણી વાટકામાં ને વાટકામાંથી ગ્લાસમાં ને એમ કરીને ખાંડણ કરી આવશે પાણીનું. અતા કરું તને? અતા કરું? ના કરું અતા વાયડી થાસ.
કાકડા કાં કાઢસ? હે કા ના પાડી ને તને રાડું પાડવાની? સોરી કરી દે મમ્માને. ચીસુ નહીં દેવાની, નહીં દેવાની. ચાલો આપણે નાઈ આવી. જો પછી પાછી એમ કહેશે કે દેખાડો મને, શું કામ અઠાડી લીધું? હા તો હલો નથી દે. હા લે ને. હા કોણ છે આમાં? હા નથી દેખાતી હાલ ને, હવે નથી દેખા. હાલે ચા પીવું છે તો હું પી લઉં? તો હા નથી પીતી. હાલો ટાટા કરી દ્યો. હાલો તો બધાને ટાટા કરી દ્યો કે આવજો, આવજો કરી દે. હાલ તો કાંઈ નહીં, તો હું ચાલુ જ રાખીશ, તારા મોઢા સામે જ રાખીશ. કરી દે આવજો, આવજો કરજો મારા બચ્ચો. આવજો. આપણો શેરું ક્યાં? શેરું ક્યાં? ચાલો આપણે થોડીક વાર પછી મળીએ, હવે ડાયરેક્ટ નાહી ધોઈને. તો ફ્રેન્ડ્સ હવે આપણું નાવા ધોવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. આપણે માથામાં ગૂંચ નથી કાઢી અને અત્યારે પહેલાં હવે સૌથી પહેલાં હું દીવાબત્તી કરી લઉં અને પછી છે ને તે થોડીક વાર હું દોર કરવા બેસીશ. હમણાં તો રોજ સવારના ભાગમાં એટલું બધું મને ટાઈમ નથી મળતો, નકર હું સવારમાં ઉઠીને બેસતી હતી પરવા. તો હવે છે ને તે સાંજે થોડીક વાર દોર કરવા બેસું છું, તો થોડીક વાર દોર કરી લઉં અને પછી મળીએ કંઈક રાતનું ખાવાની સાથે.
مولاي صل وسلم دائما أبدا على حبيبك.
એ બધું.
એ જો આની આગળ જ સીધી હાલશે, એને ચોટે એવી, એના ભેગી રમવું એને એવું હોય. બાકી ફાતેમા ભેગી તો મારે ફાતેમા પાસે ક્યારે જાય? જ્યારે ફાતેમા પાસે કાંઈ વસ્તુ હોય કે ફાતેમા ભેગી એને બહાર જવું હોય ને તો ફાતેમાને ચોટશે. બાકી આને તો એની ટાઈમ ચોટે ને પછી આ છટકે ને કંટાળે ને તો કોક દી તો ઈ જ જો એને એમ કહે છે મને દે ખાવાનું. પોતે ભેગી જાય, પડીકું લઈ આવે ને અહીંયા આવીને રોન કાઢે. પોતાનું પડીકું ના ખાવું હોય ને અહીંયા એને મુસ્કાનનું ખાવું હોય. જો આપણી કુરાન શરીફની દોર કમ્પ્લીટ થઈ ગઈ છે ને બે ત્રણ તસબી એવી છે ને કે હું ડેઈલી રોજ પઢું છું. તો અત્યારે બસ હવે એ પહેલે પઢી લઈશ, અડધી કલાક જેવું ટાઈમ જશે આપણને. પછી આપણે રાતે રાંધવાનું વ્યારુનું કંઈક વિચારશું. તો ચાલો હું પહેલાં એ પઢી લઉં, પછી આપણે આગળ મળીએ. માડી આ ફેજુ તો જો મીંદડો લઈ આવ્યો છે, લઈ જાય ને, મને તો બીક લાગે છે. ફેજુ લઈ જાય ને ઘરે. અરે અરે જો તો ખરી આ ક્યાં જાય છે? હજી મારું તો ચાલુ લે આને ક્યાં ગયો? અરે અરે બાય ડર લગે હો ફેજુ, લે જાય સ્કૂ મૂકે ના જાય, બીજે તો ડર લગે હશે મીની હતી.
હેલો કાલી.
तुझे डर नहीं लगती? यो अम्मा, मोढा दिखा, છેટા ઉભા રે, છેટા ઉભા રે તો મોઢા દિખા था इसका। ले जा, ले जा, ले जा, ले जा, ऐसा नहीं खपता हमारे।
બાબા બાબા હું શું કહું?
ઈ છે ને બાજુ વાળા મુસુ તો બહાર નીકળી અભી ઉરેન કો ચક્કર મરાવા, ઉરેન ને ચક્કર મરાવા ગઈ છે બારે. બહાર મૂકી ના દે તો કૂતરા બુતરા ફાડી નાખશે ક્યાંક. શું કરે માં? એ જો અલાઉ કરે છે, એને જો ખબર પડી ફોન ચાલુ. જો આવું હું હમણાં પડતી હતી ને તો મેરે એમ કર્યું, અલાઉ અલાઉ તો પોતે કરે છે. એવું રો શું કરે માં? ઈ જા ફોન ચાલુ કરીને એટલે બંધ કરી દે બધું કરવાનું. શું કરું માં? અલાઉ કરો, અલાઉ કરો, એકવાર કરો તો અલાઉ, અલાઉ કરો માં. કેમ કરાવાય અલાઉ? કેમ કરાવાય અલાઉ? ન કરાવાય. તો બસ બીજું તો કાંઈ નહોતું, આજ હતું આપણું છોટું મોટું સો વ્લોગ. તો મેં કીધું ચાલો હવે વ્લોગને આપણે એન્ડ કરી નાખીએ. એન્ડ કર્યા પહેલાં છે ને મેં કીધું ગયા વ્લોગમાં જે થોડા ઘણા કમેન્ટ હતા ને તો એના 4-5 કમેન્ટ આપણે લઈ લઈએ. હમણાં કેટલા ટાઈમથી આપણે કમેન્ટ નથી લીધા, તો મેં કીધું લાવ ને આજે તો કમેન્ટના આન્સર કરી દઈએ. તો એમાં છે ને ગયું વ્લોગ જે મેં નાખ્યું હતું ને કે અમે લોકો ડિનર કરવા ગયા હતા ફેમિલી સાથે, તો એમાં છે ને તે 2-3 જણાએ અલગ અલગ કરીને પૂછ્યું હતું કે આ ઢાબો કઈ જગ્યાએ છે, કે આ હોટલ કઈ જગ્યાએ છે, કે પ્રોપર અમને એડ્રેસ આપો જામનગરમાં કઈ જગ્યાએ છે. તો એમાં એવું છે ને કે વિક્ટોરિયા પુલ છે ને, વિક્ટોરિયા પુલેથી આમ આપણે નૂરી ચોકડી કરાવીને એ રોડમાં જ તમને લોકોને ખ્યાલ હોય તો એદ્રુસપીરની દરગાહ છે, એની સામેની સાઈડમાં જ છે ને તે એદ્રુસપીરની દરગાહ આ સાઈડ અને આ સાઈડના રોડ ઉપર જ છે રાજુભાઈ ઢોસાવાળા કરીને. તો અહીંયા બધી જ વસ્તુ આપણને મળી જાય અને એ અમારા ઘરથી થોડુંક નજીક થાય છે, એટલે અમે છે ને તે અહીંયા ગયા હતા. દૂરમાં પછી છે ને તે અમારા ભેગી કોઈ જેન્ટ્સ નહોતા અને અમે લેડીઝ લેડીઝ હતા, તો અમારે પછી વાંધો પડે ને એમ દૂર બહુ આગે જાય તો આપણી પાસે કોઈ એવું સાધન તો હતું નહીં કે આપણે લઈને જઈએ. તો એ જગ્યાએ જ છે તમે હોટલ, એ ઢાબો રાજુભાઈ ઢોસાવાળા કરીને છે. તો કેમ કે એ 3-4 લોકોએ મને પૂછ્યું હતું તો એટલા માટે થઈને. અને હા, બીજું કોમેન્ટ હતું કે તમારા સાસુ સસરા વ્લોગમાં કેમ નથી આવતા? તો એમાં એવું છે કે જો મારા સસરા તો આ દુનિયામાં છે નહીં, મારા મેરેજ થયા એની પહેલાંના એ ઓફ થઈ ગયા છે, અને મારા સાસુ છે તો એ ઘરે આવે છે, અમે એના ઘરે જાય છીએ, પણ હું વ્લોગમાં નથી લેતી. એટલે એટલા માટે થઈને એમ કે હું છે ને તે વધારે પડતા બીજા કોઈને વ્લોગમાં લેતી નથી, હું મારા ખુદના જ વ્લોગ ઉતારું છું. કેમ કે પછી પાછળથી કોઈ કહે ને પછી મને વ્લોગ વિડીયો મને યુટ્યુબ ઉપરથી ડિલીટ કરવાનું કહે, એના કરતાં હું છે ને તે કોઈ બીજાને વ્લોગમાં લેતી જ નથી ને બીજું કોઈ નથી. બસ અમે એમ સમજો ને અમારી ફેમિલી છે ને અમારા આટલા 4-5 જણાથી જ અમારી આખું કુટુંબ કયો કે ફેમિલી કયો બધું એ જ છે, બીજું કોઈ નથી અમારું. હું, મારા હસબન્ડ ને મારા છોકરાઓ બસ.
અને ત્યારબાદનું સવાલ હતું કે તમે મેકઅપ કયું યુઝ કરો છો? તો મેં મેકઅપ દેખાડીને જ કર્યું હતું. ફાઉન્ડેશનમાં હું મેબલિનનું યુઝ કરું છું અને કોમ્પેક્ટ હતું ગ્લેમ 21નું હતું અને બાકી લાઇનર ને એ બધું બસ લેકમેનું ને એવી એ જ બધા છે. બહુ હાઈફાઈ પ્રોડક્ટ આપણે યુઝ નથી કરતા. ફાઉન્ડેશનમાં એવું હતું કે મેં 4-5 જાતના અલગ અલગ ટ્રાય કર્યા હતા, તેમાં મને આ મેબલિનનું ફિટમીનું છે ને એ મને વધારે સૂટ કર્યું ને એ સારું પણ રહે છે. ને જે ઓલું બોટલવાળું હતું એ માર્સનું હતું, પણ અહીંયા મને ઠીક ઠીક લાગ્યું, મને મેબલિનનું જ વધારે છે ને ગમે છે. અને ત્યારબાદ હજી એક લાસ્ટ કોમેન્ટ આપણે લઈ લઈએ કે કોમેન્ટમાં છે ને તે કોકે કીધું હતું કે તમે હું ડાબા હાથે શું કામ ખાઉં છું? તો ડાબા હાથે નથી ખાતા, અમે સીધા હાથે જ ખાઈએ છીએ. જો આ મારું ડાબુ હાથ છે તો તમને ફોનમાં સીધું દેખાતું હશે, કારણ કે અમે છે ને ફ્રન્ટ કેમેરાથી હું શૂટ કરું છું, બેક કેમેરાથી નથી કરતી શૂટ. બેક કેમેરાથી મને ખબર છે કે સારા આવે, પણ મને નથી ફાવતું, મને આ ફ્રન્ટ કેમેરાનું ફાવે છે. અને જો આ મારું છે સીધું હાથ, તો એનાથી હું ખાઉં તો તમને લોકોને ડાબો હાથ દેખાતો હોય, ફ્રન્ટ કે આમ મિરરની સામે ઊભા રહી તો કેમ આપણને ઊંધું દેખાતું હોય એવી રીતે, તો હું સીધા હાથે જ ખાતી હતી. Thank you for the comment કરવા માટે બધાને, અને આવી જ રીતે બસ કોમેન્ટ કરતા રહેજો અને પ્યારને સપોર્ટ બનાવી રાખજો, વિડીયોને આગળ શેર કરી રાખજો. ચાલો મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. અને બ્લોગમાં શું નવું તમે જોવા માંગો છો એ પણ જરાક કોમેન્ટ કરી દેજો, તો આપણે ટ્રાય કરશું એ પણ કરવાનું કે આગળ આગળ કંઈક ન્યૂ ન્યૂ કરવાનું ટ્રાય કરશું. ને હવે ઇન્શાઅલ્લાહ આપણે ટ્રાય કરવાની છે કે રોજ નહીં તો એકાત્રે તો આપણો બ્લોગ અપલોડ થઈ જ જવો જોઈએ. તો હવે તમારે બધાને એક મને સજેશન આપવાનું છે કે શું ન્યૂ કરું, તમે ચેલેન્જ દેશો એ ચેલેન્જ આપણે બ્લોગમાં કન્ટિન્યુ કરવાના છીએ. તો ચાલો હવે આ બ્લોગને કરી નાખીએ એન્ડ મળીએ કાલે બીજા નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય. પોતાનું ને પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું, કંઈક કંઈક સારા કામ કરી રહેવાના જેનાથી આપણું ને આપણી ફેમિલીનું નામ થાય. ચાલો આવજો બધા, ટાટા.